અદ્ભુત કલા કારીગરી આ કચ્છમાં નજરે ચડે, અખોડ સરિતા સમૃદ્ધિની આ કચ્છના હેલે ચડે. આશાપુરાની આસનો આ પટ નમૂનો કચ્છ છે, પોકારીને જીગર કહે છે, કચ્છ એ તો કચ્છ છે. જય ઉમિયા, જય લક્ષ્મીનારાયણ. શ્રી Lakhpat Taluka Kadva Patidar યુવા સંગઠન આયોજિત Aaryan khel Mahotsav બે હજાર ચોવીસ, જે કચ્છની ધીંગી ધરા માદરે વતન એવા લખપત તાલુકાની ધરતી પર યોજાવા જઈ રહ્યો છે, જેની તારીખ છે ચાર પાંચ છ નવેમ્બર બે હજાર ચોવીસ. જે ધરતી પર આપણે અને આપણા વડીલો રમીને મોટા થયા, આવો ફરી પાછા એ ધરતી પર હળીએ મળીએ અને રમીએ. રંગોળી, ચિત્ર, ચેસ, નિબંધ લેખન, બેડમિન્ટન, ટેબલ ટેનિસ, દોડ, ગોળાફેંક, લાંબી કૂદ જેવી વ્યક્તિગત રમતોની અંદર જલ્દીથી પોતાનું રજીસ્ટ્રેશન કરાવીએ. રજીસ્ટ્રેશનની છેલ્લી તારીખ છે પંદર નવ બે હજાર ચોવીસ. શ્રી Lakhpat Taluka Patidar Samajના બહેનો, બાળકો, યુવા મિત્રો અને વડીલોને હું હૃદયપૂર્વક આહવાન કરું છું, હાલો ભેરુ ગામડે.